નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા શ્રમિકોના હક અને અધિકાર માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા સેવા સદન ખાતે ધરણા પ્રદર્શન યોજાયું. તારીખ એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના મુખ્ય મથક દાહોદ ખાતે જિલ્લા સેવા સદન ખાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મનરેગા શ્રમિકોના હક અને અધિકારો માટે અનિશ્ચિત મુદ્દત માટે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામાના અધ્યક્ષ સ્થાને આ ધરણા પ્રદર્શન યોજાયું, જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના વિવિધ હોદ્દેદારો અને દાહોદ જિલ્લાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો તેમજ દાહોદ જિલ્લાના અને દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓના તેમજ શહેરના કોંગ્રેસ સમિતિના પ્રમુખો, ફ્રન્ટલ સેલના સમસ્ત અગ્રણીઓ, કમિટીના સભ્યો અને મોટી સંખ્યામાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમે દસ દસ દિવસ અગાઉ કલેક્ટરશ્રીને અને ડીડીઓશ્રીને આવેદન આપ્યું હતું કે સાહેબ, દાહોદ જિલ્લાના લોકો મજૂરી કામ અર્થે બહાર જાય છે, અમદાવાદ, વડોદરા, સુરત, બોમ્બે, પાંચસોથી હજાર હજાર કિલોમીટર દૂર જાય છે અને આ મજૂરી કરવા જાય એમની સાથે સાથે છોકરાનું શિક્ષણ પણ બગડે છે, છોકરાના સ્વાસ્થ્ય પણ પર અસર પડે છે. નરેગા યોજના એક કાયદો છે, એ કોઈ યોજના નથી, એક કાયદો બનાવેલો છે કે દરેક વ્યક્તિને સો દિવસની રોજગારી મળવી જોઈએ. સરકાર એક બાજુ એક તાલુકાની અંદર મંત્રીના ખાતામાં, મંત્રીની એજન્સીમાં બસો ચાલીસ ચાલીસ કરોડ એક સાથે નાખી દે છે અને બીજા તાલુકામાં લોકોને રત્તીભરનું કામ આપતી નથી. કેટલ શેડના કામો માંગવા ગયા તો આપ્યા નથી લોકોને, લોકોના ઢોરો બહાર બાંધવામાં આવે છે, જમીન લેવલિંગના કામો આપવામાં આવતા નથી, તળાવો ઊંડા કરવાના કામ આપવામાં આવતા નથી, રસ્તા બનાવવાના કામ આપવામાં આવતા નથી, કોઈ કામ એનર્જીમાં અહીંયા આપવામાં આવતું નથી. અને બીજા તાલુકામાં અને અમુક મળતિયાઓ લાખો રૂપિયા, કરોડો રૂપિયા ઉપાડી લે છે અને સામાન્ય જનતા આ મજૂરી વગર આમ તેમ રખડી રહી છે. અમે ડીડીઓ શ્રી અને કલેક્ટરશ્રીને કીધું હતું કે સાહેબ, પાંચ દિવસની અંદર તમે દાહોદ જિલ્લાની જનતાને કામ નહીં આપો તો અમે ધરણા પ્રદર્શન પર જઈશું. તો સરકાર દ્વારા, કલેક્ટર દ્વારા અહીંયા જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું દાહોદ જિલ્લા પૂરતું કે તમે કોઈ ધરણા પ્રદર્શન કરી શકતા નથી. એટલે લોકોએ શું પોતાના હક માટે કઈ માંગણી કરવાની નથી એવું કહેવા માંગે છે સરકાર? એક બાજુ સ્માર્ટ મીટર ખોટી રીતે જબરદસ્તી લોકોને નાખવામાં આવે છે, બીજી બાજુ ચાર હજાર કરોડનું કૌભાંડ થયું, એની અંદર એની અંદર પણ મોટા મોટા ભૂમાફિયા છૂટી ગયા છે. ટ્રાઇબલની અંદર હજારો કરોડનું કૌભાંડ થયું, એની અંદર બી બધા છૂટી ગયા છે. નરેગામાં પણ કંઈ કામ આપવામાં આવતું નથી. સ્માર્ટ સિટી નામે દાહોદ શહેરની અંદર એક હજાર કરોડથી ઉપરના રૂપિયા ચાવ કરી જવામાં આવ્યા છે. તો સરકાર શું કરવા માંગે છે? સરકાર લોકોને કેમ કામ આપવામાં આપતી નથી? એના માટે અમે આજે ધરણા પ્રદર્શન પર ઉતર્યા છે.
જી, આપનું નામ?
હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ.